જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે આજ હમણાં બ્લોગ ટાઈમ ટુ ટાઈમ નથી આવતા, કેમ કે આપણે બીજું નવીનમાં તો કંઈ કરતા નથી. આપણે કાયમીનું માંડવી વાવવાનું, નળિયું ફેરવવાનું ને એવું બધું આપણું કામ હોય છે. એટલે પછી આપણે બધી એકને એક વસ્તુ કંઈ બતાવવાનો પ્રયત્ન કરતા નથી. એટલે ને આપણે અત્યારે નળિયું પર ફેરવી નાખ્યું છે અને આપણે અત્યારે તો મોટર ચાલુ કરવા જઈએ છીએ. પછી મોટર ચાલુ કરીને આપણે એટલી મગફળીનું વાવેતર કર્યું છે એ પણ તમને આજે બતાવું છું. એટલે વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને જતા નહીં, તમને આજે એ પણ બતાવીશ. એટલે મોટર ચાલુ કરી દઉં તો આપણે સલાડી ખેતરમાં જઈએ અને તમને બતાવું. તો આ તમે જોઈ શકો, આપણે આ કોર નળિયું પાથરી દીધું અને આ આપણે અત્યારમાં સતરાવ્યું. હવે આમાં એવું નથી કે ભાઈ કોરું છે, આ આપણે માથે એવું લાગે ખાલી. આપણે અહીં માથે તો માંડવી બધી કમ્પ્લેટ ઉગી ગઈ. આપણે એમાં પાછું હાથી પણ હાંકી નાખ્યું. તમે આ માંડવી પર જોઈ શકો, આપણે આખા ખેતરમાં કમ્પ્લીટ ઉગી ગઈ માંડવી. હવે મગફળીને અમે માંડવી પર કહીએ એટલે તમારે સમજી જવું. અને આપણે આમાં પણ તમે જોઈ શકો, આપણે અહીંથી વાવેતર ચાલુ કર્યું, પર સામે નળિયું દેખાય ત્યાં સુધી વાવેતર છે. અને ભાઈ, આપણે વરસાદની વાટ જોઈ જોઈને હવે થાકી ગયા. વરસાદ હવે થઈ જાય તો જરાક સારું, છૂટા થઈ જાય વહેલા. વરસાદ થતો નથી એવું છે બધી. તો આપણે અહીં લગી જોઈ શકીએ. આ આમાં અત્યારે હવે માંડવી દેખાવાનું ચાલુ થાય ધીરે ધીરે. આપણે ભાઈ ત્રણ ચાર દિવસમાં દેખાઈ જાય માંડવી. હા, આપણે કોરામાં વાઈને ટપક મૂકીએ એનું છે બધી. અને હવે આજે તો આપણે નવીનમાં શું કરશું એ આગળ જોશું. આપણે આ માંડવી પર હવે પાછી વાવી જોઈએ, આજ નદી ચાલે એમ છે, પછી પાછી માંડવી વાવવાની છે. અને આપણે આગળ આપણી ગામમાં વાડી જ્યાં છે ત્યાં પણ જવાનું છે, કેમ કે અહીંયા આપણે સવડાવેથી ખેડેલું છે, તો આપણે અહીંયા સીપેર હાંકવા જવાની છે. તો એ પાર્ટી તમને હું બતાવીશ, ત્યાં જશું તો વિડીયોમાં રહેજો. પછી આપણે ભાઈ આજે પાસે માંડવી પણ ત્યાંથી આવીને વાહું એ પણ તમને બતાવીશ. આપણે પાછા ડીકે ચેમ્પિયનથી જોશું, માંડવીનું વાવેતર કરશું. એ આપણે ખાલી એક સોટિયો નીકળી જાય છે, એવડો ખાડો કરી નાખ્યો અને આ કેટલું ભરવી દીધું, ખાલી બે મિનિટ પણ નહીં રહ્યું હોય ત્યાં તમે બંધ કરી દીધું હતો. એટલે મતલબમાં છે ને અહીંથી આપણે આ નાખેલું હોય અહીંથી ક્યારેક નીકળી જાય એવું છે. ચાલો તો આગળ પછી આપણે જોઈએ. આ વાંસલા આપણે ક્યાં આવ્યા અત્યારે?
લેવલ લેવે.
આપણું ગામમાં ખેતર છે અહીંયા.
હા,
શું કરવા? હરખો હરખો
છપ્પન હટવા,
હરખો
છપ્પન હટવા આવ્યા.
એમ તું હાંકતો ને?
હા, નહીં,
તો તું શું કરતો હતો?
એમાં બેઠો તો.
બીજું શું કામ કરતો હતો?
બીજું છે ને પાંચા હાલતો તો.
પાંઢા હરતો હતો.
હા,
તો ભાઈ આપણે અહીંયા છે ને અહીંયા સવડાવીથી ફેરવેલ હતું, એટલે અહીંયા આપણે થોડાકમાં પાંઢા નીકળ્યા હતા ને, તો આ પાંઢા અહીં ખેહવા આપણે આવ્યા હતા. આ ભાઈ પાસે આવ્યો હતો તે પણ ખેહવતો હતો કા પાંઢા ખેહવતો હતો ને. તો આપણે અત્યારે સીપેર હાંકવાનું કામકાજ ચાલુ છે. હાંકો આવતો રહો મસલા, તમે જોઈ શકો. આપણે અત્યારે સીપેરનું કામકાજ ચાલુ છે. અત્યારે સીપેર હાકે ને આપણે ભાઈ અહીંયા બાવળના કાંઠે અહીંયા બેઠા છે. હા, અહીંથી ઠેકડા મારે માર ખાવાનો છે આ ભાઈ કા માર ખાવા ને તો
નહીં, બેપદો થાવો, બેપદો બેપદો થાવો.
હે કઈ ખાવો ના આવતો રે, સાનમોનો બેસી જાય. હાલ પછી આમાં તારે કહેવાનું શું છે કહી દે.
તો પેલા
સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. પછી જય સોમનાથ. ચાલો મિત્રો, તો હવે આપણે આ વંશભાઈનું તમે માન રાખી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, લાઈક કરજો, શેર કરજો. ચાલો તો તમે એ બધી કરજો. હવે આપણે અહીંયા હાંકીને પછી પાછા આપણે ઘરે જઈને નવું કરશું તો ઠીક છે ને, કે પછી પાછું કાલનું બતાવશું અને પછી આગળ આપણે વ્લોગમાં જોતા રહીશું. તો મિત્રો આપણે ગામમાં હાંકવા ગયા હતા તો આપણે હાંકીને પણ અત્યારે આવી ગયા છે ઘરે. અને અત્યારે એવું લાગે છે કે હવે વરસાદ બે દિવસમાં આવી જવો જોઈએ. તમે જોઈ શકો વાતાવરણ એવું છે, હવે વરસાદ ક્યાંક ઝટ આવી જાય તો આપણે માંડવી મગફળીનું વાવેતર કરી દઈએ. અને આપણે હવે અત્યારે આપણે થોડીક માંડવી મગફળી વાવવાનું કામ કરવાનું છે, તો આપણે હવે આગળ મગફળી વાવવા જઈએ છીએ, તો એ પણ તમને બતાવશું. એટલે તમે ભાઈ વિડીયોમાં રહેજો, વિડીયો મૂકીને ના જતા. અને આપણે ભાઈ હવે ટૂંક જ સમયમાં મને એવું લાગે છે કે પાછો આપણો વિડીયો આવશે ને જ્યારે આ નહીં ને આના વગરનો, ત્યાં આપણે માંડવી વાવી દીધી હશે. એટલે આપણે એ પણ તમને લીલામાં પણ મને તો ખબર જ છે કે સારું હાલે, પણ તોય આપણે બતાવવાનો પ્રયત્ન કરશું. એ પણ તમને બતાવશું આપણે શક્ય હશે એટલું, નગર કેમ કે આપણે એમાં થોડાક આમ શું કે ધોળા ધોળ ધોળા ધોળ હશે, તો એમાં આપણે શક્ય હશે એટલું તમને બતાવવાનો પ્રયત્ન કરશું સો ટકા. તો જેને ચેનલને સબસ્ક્રાઈબ કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી રાખજો, એટલે આપણે આ વિડીયો જોવા મળશે આગળ. ચાલો વધારે આપણે કંઈ ટાઈમ નથી લેવો અને આગળ આપણે આગળ માંડવી વાવવા જઈએ એ જોઈએ.
તો મિત્રો, આપણે આ બ્લોગ કેવડો છે એ કંઈ ખબર નથી, પણ હવે આપણે આ બ્લોગને છે અહીંયા જ્યાં આપી દેવાનો છે. તો તમારે શું કરવાનું છે? ચેનલને સબસ્ક્રાઈબ કરવાની છે મિત્રો. વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, તો શું અમને આનાથી સારા સારા વ્લોગ બનાવવાની મજા આવે. તો ચાલો, હવે આપણે પહેલાં કીધું એમ કે હવે આપણે બે ત્રણ દિવસના હમણાં તો કાંઈ નક્કી જ નથી રહેતું કેટલા દિવસના બ્લોગ આપણે ભેગા કરી લઈએ. પણ હવે એવું લાગે કે વરસાદ વરસાદ થઈ જશે ને આપણે વાવણી કરશું એ બધી બતાવશું આગળ. તો ચાલો, હવે તો આપણે આગળ આગળ જોતા રહીશું. ચાલો, તો આપણે પાછા મળીશું બે દિવસ પછી. જય સોમનાથ.